બોલીએ શ્રી મોગલ માત કી જય, મોગલ માત કી જય, ચામુંડા માત કી જય, ખોડિયાર માત કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. માં ચિંતા વિઘ્ન વિનાશની, માતુ કમલાસની શકત, વિષથી હંસવાહિની, હે મને માતા દેહ સમન. નમસ્તે શારદે દેવી અન વીણા પુસ્તક ધારણી, હે વિદ્યા આરંભ કરી શ્યામી માં પ્રસન્ના ભવતું સર્વદા. પણ મોગલ મોગલ માં તું ધીગો ધણી અન મારી મોગલ માને બાપ, એ મારી હવને રાખે હાજા તાજા, એ મારી મોગલ નો પરદા. પણ તુજ કોરટ, તુજ કોરટ, તુજ કાયદો ને તુજ અમારો ઇન્સાફ, એ કાં તો કરી દે સજા મોરી માવડી, આય અન કાં તો કરી દે ગુનામાં. ઈ માં ભગવતી મોગલના સાનિધ્યમાં માની વંદનાથી આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. વાહ મોજ.
કરણીને કાને જશે અને તારા અંતરનો અવાજ. કરણી કરણીને કાને જશે અને તારા અંતરનો અવાજ, પણ જવા નહીં દે જોગણી. એ તારી લાખો વાતે લાજ, પણ ભગવત તો ભજતા ને મહેશ્વર આવી મળે. ભગવાન ભગવત તો ભજતા ને મહેશ્વર આવી મળે, પણ મળે નહીં, મળે નહીં એક જ માં. એ તો કરોડો ઉપાય કાગડા. પ્રતાપે પૂરી પ્રતાપે પૂરી નિર્મલ મુની, સતવ્રત સુરી સરસાઈ દાલી દરદૂરી ક્રોધ કરૂરી બળ ભરપૂરી તું બાઈ. બંધન દુખ બોરી ગૌ કરૂરી રખન સબૂરી રડિયાલી, ઓખા ધરવાલી દેવ ઢાલી જય મોગલ માં મછરાલી. રંગે રૂપાલી તન તે જાલી જોત ઉજાલી.
જોરાલી કોમલ દિલવાલી, કોમલ દિલવાલી કો કરાલી, સિંહણ ભાલી રોસાલી, બુઢી ને બાલી બુઢી ને બાલી, દીન દયાલી, વિષ ભુજાલી બિરદાલી, ઓખા ધરવાલી, દેવ ઢાલી, જય મોગલ માં મછરાળી, જય મોગલ માં મછરાળી, જય મોગલ માં મછરાળી. કરણીને કાને જશે અને તારા અંતરનો અવાજ, પછી જાવા નહીં દે જોગણી તારી લાખો વાતે લાજ. માં ભગવતી મોગલના સાનિધ્યમાં આ નીચા કોટડા ગામને આંગણે એવો લક્ષ્મી યજ્ઞ કરવા માટે યજ્ઞ કર્યો હોય અને એ નિમિત્તેનો આ કાર્યક્રમ માં મોગલને અહીંથી યાદ કરી. પર તાપે ભૂરી નિર્મળ નૂરી સતવ્રત સૂરી સરસાઈ દાલીદર દૂરી ક્રોધ કરૂરી બળ ભરપૂરી તું બાઈ અને Bhajan દુઃખ ભૂરી ગુજ ગરૂરી રખણ સબૂરી રઢિયાળી ઓખા ધરવાળી દેવ ઢાઢાળી જય મોગલમાં મછરાળી. એવા માં મોગલના સાનિધ્યમાં જ્યારે હું તમે બધા ભેગા થયા હોય ત્યારે તમામ જે બેઠેલા બધા વડીલો, મુરબ્બીઓ, યુવાનો, માતાઓ, બહેનો, એ મોગલમાં વતી હું અહીંથી તમને શબ્દો વતી બધાનું સ્વાગત કરું છું. પૂજ્ય બાપુ પધાર્યા છે, જોરદાર તાળીઓથી બાપુને વધાવો. દેવેન્દ્રદાસ બાપુ ડેડાણથી પધાર્યા છે, જોરદાર તાળીઓથી વધાવો બાપુને. સંતો પધાર્યા છે સાહેબ માના સાનિધ્યમાં. અને એવો જ્યારે Dayro બેઠો છે ત્યારે મને કહેવા દો કે મોજ નો આવે માવઠે અને ભાણે નો ભાંગે ભૂખ, કોક જ પાકે કૂખ, કે જેને જોઈને જીવે જીલી એવા રાજુ મામા જેવા અને ફારૂકભાઈ જેવા એવા માણસો જોઈને અમે જીવી જાય. અમે ચારણો એના માન આપીને અમે બધા અહીંયા કલાકાર નહીં પણ એક બાળક બની અને આનંદ કરવા માટે આવ્યા. ત્યારે હું બધા એના કલાકારોનો અહીંથી પરિચય આપી દઉં. ગરવી ગુજરાતમાં જેનું નામ છે, ગરવી ગુજરાતમાં જેનું નામ છે એટલું નહીં પણ મોરારી બાપુ જેને સાંભળે છે અને દેશ વિદેશમાં જે એવો કાર્યક્રમ કરે છે એવા માયાભાઈ આહિર એ આપની વચ્ચે આવશે. એમને જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. એ કલાકાર બીજા જેવા કલાકાર અમારે ભાઈ ભાવનગરનું ઘરેણું, વય નાની અકલ વધુ અને ઉજ્જવળ જેનો આહાર, એવા સાગરદાન ગઢવી એ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એમને જોરદાર તાળીઓથી વધાવો. એવા જ અમારે બેન બા બહુ સારા ગાયક અલ્પાબેન પટેલ એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એમને જોરદાર તાળીઓથી વધાવો.
આવી ગયા. ચંદ્રિકાબેન ભીલ એ પણ અહીંયા, જો કે અહીંયા કોટડાનું ઘરેણું છે અને અમારે ભૂંગર પણ આવી ચૂક્યા છે મનહરદાનભાઈના લગ્નમાં, બરાબર ને? હું ભૂલતો ન હતો. લક્ષ્મી ચંદ્રિકાબેન ભીલને જોરદાર તાળીઓથી વધાવો. અને એવા તબલસી જે તબલા ઉપર સાથ આપે છે એવા ભાવેશભાઈ અને લાલભાઈ, એમને બેને જોરદાર તાળીઓથી વધાવો. બેન્જો માસ્ટર પ્રફુલભાઈ એ પણ સારો બેન્જો વગાડે છે, એમને જોરદાર તાળીઓથી વધાવો. વાળા અમારે પરેશભાઈ અને ભનુભાઈ બે જોડીદાર, બેના લગ્ન થઈ ગયા એટલે વાંધો નહીં. હા, નકર મંજીરાવાળાના લગ્ન હગાઈ કરવા જવું તેમ તો ન કહેવાય કે અમે ભાઈ મંજીરા વગાડે એમ, પણ પિત્તળના મંજીરાને હોનાના કરીને દેખાડે અને બહુ જેનું સારું સાઉન્ડ છે સાહેબ, અમારો અવાજ તમારી સુધી પોગાડે એ પ્રકાશ સાઉન્ડ ને જો જોરદાર તાળીઓથી વધાવો મિત્રો સાહેબ. હા, તાળીઓ પાડો ભાઈ, જેટલી તાળીને દાદ આપશો એટલી મજા આવશે. હા, બહુ સરસ મજાનું અમારું શૂટિંગ ઉતારે છે સાહેબ BhumiStudio, બરાબર ને? એમને જોરદાર તાળીઓથી વધાવો. પણ મોજ ન આવે માવઠે અને ભાણે નો ભાંગે ભૂખ, કોક જ પાકે કૂખ, કે જેને જોઈને જીવે જીલીઓ. અમુક માણસોને આપણે જોઈને જીવી જાય છીએ, પણ મા મોગલના સાનિધ્યમાં બેઠા એટલે એક નાની ચરજ સંભળાવી અને ગણપતિ વંદના તરફ જવું છે મારે. કે સાયર જલ ભરિયા હે એના ઊંડા છે તળિયા, હે ઓ ખાને આંગણે અવતરિયા રે ઓ મોગલ આઈ છે બળિયા. હે કાળી લાઈનું કાપડ આયુને હે જહાબીલનું યોટણ, ઓ ખાને આંગણે અવતરિયા રે હો મોગલ આઈ છે બળિયા. માની ઘણી વાતો કરી કરવી છે, પણ સંચાલનનો દોર મારા હાથમાં છે. ત્યારે હું સાગરદાન ગઢવીને વિનંતી કરું, ગણપતિનો દોર લઈ, વંદનાનો દોર લઈ અને આપની સમક્ષ આવે છે સાગરદાન ગઢવી. જોરદાર તાળીઓથી વધાવો સાગરદાન ગઢવીને.